જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, હવે હું તમને એમ કહું કે તમે સામેના વ્યક્તિ વિશે જે વિચારો છો એ હકીકતમાં બને અને એ જ વિચાર સેમ સમયે, બરોબર છે, same thought, same time, same thought, એ જ વિચાર એ વ્યક્તિના મનમાં આવે તો, અથવા તો તમે જે નોકરી કરો છો, બરોબર છે, હવે તમારા બોસ જે છે, ઉપરના સર છે, એનો માઇન્ડસેટ ચેન્જ કરવો હોય તો એના મગજમાં એ વિચાર રાખવા હોય કે તમે જે છો તે બરોબર સારું કામ કરો છો ને તમારો પગાર હવે તો વધારવો જ જોઈએ, એવા વિચાર એના માઇન્ડમાં ઓટોમેટિક ચાલુ થાય તો એ કઈ રીતે? અથવા તો તમે બિઝનેસ કરો છો તો ધંધો એક ગણો, ડબલ, ત્રબલ, ચાર ગણો, પાંચ ગણો ચાલે, કઈ રીતે લોકો ખેંચાઈને તમારી પાસે આવે, બરોબર છે, વસ્તુ લેવા માટે કે જે પણ ધંધો હોય તમારો, બરોબર છે, ઓનલાઈન વર્કિંગ હોય, એડવર્ટાઇઝિંગ હોય કે પછી કાંઈ પણ હોય, એ કઈ રીતે થાય? મિત્રો, આજનો વિડિયો જે છે ને, તમને બે વસ્તુ આવશે. જો, એક તો લો ઓફ attrection અને lowofenergy. જોરદાર વિડિયો છે મિત્રો, જોરદાર ટેકનિક કેવી છે. ફર્સ્ટ ટાઈમ આ ટાઈપનો વિડિયો બનાવું છું, બરોબર છે, પણ હા, પોઝિટિવ વેમાં જ ઉપયોગ કરજો. અને મારા બધા મિત્રો મને ખબર જ છે, જેટલા પણ ભાઈઓ બહેનો છે બધા પોઝિટિવ જ છે ભાઈ, બરોબર ને, એટલે એવી વાત જ ન આવે. પણ તેમ છતાં જો કોઈને શેર કરો તો ખાસ એમને કહેજો. તો મિત્રો, ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવીએ, જોરદાર વાત કરવાની છે. એ પહેલા કહું, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે એમને પણ આ માહિતી મળે ને એ પણ આનો ઉપયોગ કરી શકે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરી દેજો. જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બટન છે, બાજુમાં ડંકો ઘંટડી પણ વગાડી દેજો. WhatsApp channel, social media account બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, બે વસ્તુ આવે છે. પહેલી તો છે લો ઓફ attrection અને lowofenergy, બરોબર છે. તમે એ સાંભળેલું હશે, મેં પણ કીધું છે અને ઘણા બધા લોકો કહેતા હોય છે, જે હકીકત છે કે તમે જેવું વિચારો ને એવા તમે બની જાઓ, બરોબર. તમે વિચારો કે હું પોલીસની એક્ઝામ દઉં છું, અગાઉથી વિચારી લીધું કે હું પોલીસ છું ભાઈ, થઈ ગયો છું પોલીસ, બરોબર છે, કાંઈ ટેન્શનની વાત નથી, હમણાં રિઝલ્ટ આવે એટલે જોબ ઉપર જવાનું છે, એ થઈ જાય. તમે હવે નેગેટિવમાં જાઓ કે ભાઈ એ જરાક રહી જ જઈશ, મને ખબર જ છે દર વખતે આવું થાય છે ભાઈ, જવા દે બીજું ગોતું, તો પાસ થતા હશો ને તો પણ ફેલ થાય. શું કામ? તમારો માઇન્ડસેટ એવો છે. હવે મિત્રો, મને એક કહું તમને, હા, એક વીક પહેલા મેસેજ આવ્યો હતો યુએસએ થી, ગુજરાતી ભાઈ છે, બરોબર છે આપણા. હવે મિત્રો, એને સેલેરી વધતી નહોતી અને એનો મને મેસેજ આવ્યો, કરણભાઈ તમારા વિડીયો યુટ્યુબમાં જોઉં છું, બરોબર છે, મજા આવે છે અને એક કામ છે. એટલે મેં કીધું બોલો, Instagram પર મેસેજ હતો. એટલે મેં કીધું બોલો ને, શું કામ છે? મને કે લો ઓફ attrection અને કહેવાય ને કે માઇન્ડસેટ ચેન્જ કરવું છે મારે. મેં કીધું એવું વળી કોનું કરવું તમારે? મને કે મારા બોસનું. તો કઈ રીતે, શું છે, શું આખી મેટર સમજાવો. એટલે મને કીધું કે મારો સેલેરી જે છે, બરોબર, પગાર જે છે વધતો નથી, હું કામ બહુ કરું છું, મહેનત કરું છું, બરોબર છે, અમારું કંપનીનું નામ ઉપર લઈ આવી દીધું, ઘણું બધું કરેલું છે, પણ એ સેલેરી નથી વધારતા અને બીજી જોબ શોર્ટ ટાઈમમાં ગોતવી યુએસએમાં બહુ અઘરી વાત છે, એટલા માટે કંઈક ઉપાય આપો. એટલે મેં એમને કીધું મિત્રો, લો ઓફ attrection અને લો ઓફ એનર્જીના ઉપયોગથી તમે તમારા બોસના વિચાર છે ને બદલાવી શકશો ભાઈ, અને એને positive way, in a not negative way, બરોબર છે, સકારાત્મક રીતે, સકારાત્મક દિશામાં, બરોબર છે. અને મિત્રો વિચારશો તમે, માનશો મારી વાત, 2 કે 3 જ દિવસની અંદર છે ને એ ભાઈ આ વસ્તુ કરી અને એનું રિઝલ્ટ મળી ગયું અને ભાઈ સેલેરી વધી ગઈ. 1000% સાચી વાત છે આ ભાઈ. શું છે, કઈ રીતે કરવાનું છે એ બધું તમને કહું ભાઈ, પણ ઇન અ પોઝિટિવ વે. હજી કહું છું મિત્રો, હજી એકવાર કહું છું કે સકારાત્મક રીતે તમારું માઇન્ડ પોતે તમારે સકારાત્મક વિચારવું પડશે. એક સેકન્ડ પણ આ જે રીત કહું ને એમાં તમે નેગેટિવ વિચાર આવ્યો, એન્ટર થયો, એટલે આખી પ્રક્રિયા થઈ જશે ફેલ ભાઈ. આ બધું છે ને ભાઈ વિઝ્યુલાઇઝેશન ઉપર છે, અવચેતન મન, સબકોન્શિયસ માઇન્ડ, બરોબર છે મિત્રો. હવે આ જે પ્રક્રિયા છે ને તમારે કરવાની છે, ધ્યાનમાં બેસીને કરવાનું છે, આ પહેલી વાત. હવે તમે કેટલું પાવરફુલ, બરોબર છે, કેટલી વાર ધ્યાનમાં બેસો છો અને તમારું ફોકસ તમારા ધ્યાનની અંદર કેટલું છે એના ઉપર ડિસિઝન રાખે છે, એના ઉપર ટૂંકમાં આખો નિર્ણય આવે કે તમારું કામ એક દિવસમાં થાય, એક વીકમાં થાય, એક મહિનામાં થાય કે એક યરમાં થાય. તમે 2 મિનિટ ધ્યાનમાં બેસીને હું જે કહીશ એ કરી લેશો એટલે સમજી લીધું કે ચાલો આપણું કામ થઈ ગયું, તો ન થાય ભાઈ. અને એનો નિશ્ચિત સમય પણ હું તમને ન દઈ શકું, કારણ કે નિશ્ચિત સમય ન હોય ધ્યાનનો કાંઈ, બરોબર છે. પણ કહેવાય કે એક તમારે ફોકસ ત્યાં સુધી હોવું જોઈએ, જ્યાં સુધી એ ફોકસ ઉપર કામ ન થાય ને ત્યાં સુધી કાંઈ નહીં થાય. હવે કરવાનું છે શું, તમને સહેલાઈથી સમજાવું, બરોબર છે. આપણે બહુ ઊંડા નથી ઉતરતા હોય, ઓકે સર, કઈ ખબર નથી પડતી, બોલ બોલ કરે જ ભાઈ આ, <laughs> બરોબર ને. આપણે એવું નથી કરવું, તમને સમજાય એ રીતે વાત કરવી છે ભાઈ. તો મિત્રો સૌથી પહેલા તમારે શું કરવાનું છે, ધ્યાનમાં બેસવાનું છે. ગમે તે સમયે આ થાય જે કહું છું ઈ. પાછળ ટેકો રાખો તો પણ ચાલે અને વિધાઉટ સ્થિર બેસો તો પણ ચાલે. ધ્યાનની મુદ્રામાં બેસી જવાનું છે. હવે પલોઠી વાળીને મિત્રો, તમે જે વ્યક્તિ વિશે વિચારવા માંગો છો, તમને હા એક વાત કરી દઉં, તમે જોયેલું હશે જ્યારે તમે કોઈ વ્યક્તિને યાદ કરતા હોય, અચિંતાનો એનો ફોન આવી જાય, બરોબર છે, કાં પછી એ વ્યક્તિ ઘરે આવી જાય થોડા દિવસમાં મહેમાન તરીકે, અને તમે પોતે બોલતા હોય કે હજી યાદ કર્યો ત્યાં તારો ફોન આવ્યો, આવું ઘણા લોકો કહેતા હોય. એ શું કામ થતું હોય? કારણ કે lowofenergy અને લો ઓફ attrection કોમ્બિનેશનના લીધે આ બંને ભેગું થાય ને ભાઈ, ત્યારે આ વસ્તુ બને, પોસિબલ થાય, બરોબર છે. એક શરીરની જો ઉર્જા જે છે ને, આપણી એનર્જી, તમે કેટલી એનર્જી ડાયવર્ટ કરો છો સામેના વ્યક્તિ ઉપર, એ પ્રમાણે કામ થશે. આ કદાચ મારા શબ્દ તમને અલગ લાગતા હશે મિત્રો, પણ સમજજો, બહુ કામ આવે એવી વાત છે, બરોબર છે. તમે રેગ્યુલર આનો ઉપયોગ કરી શકો છો અને પોઝિટિવ જ ઉપયોગ થાય, ખોટો ઉપયોગ કોઈ ધારે તોય ન કરી શકે. આ વાત જ એવી, બાબત જ એવી છે ભાઈ, બરોબર છે મિત્રો. જો કરવાનું છે શું, ધ્યાનમાં બેસી જવાનું. હવે સામેનો વ્યક્તિ જે છે, બરોબર છે, જેને તમારે યાદ દેવડાવવું છે એ સમયે કે હું તને યાદ કરું છું, બરોબર છે, કયા કામ માટે કરું છું અને શું મેટર માટે કરું છું, એ પણ એને યાદ આવી જશે. હવે તમારે શું કરવાનું છે એ તમને કહું એ પહેલા કહી દઉં કે બિઝનેસ માટે કરતા હોય તો પણ ચાલે, બરોબર છે. નોકરીમાં પ્રમોશન માટે કે સારી નોકરી ગોતતા હોય એ પણ મળી જાય મિત્રો. યુનિવર્સ પર પણ આ કામ થઈ શકે. સાંભળજો, સમજજો શું કહું. જો ધ્યાનમાં બેસી ગયા, હવે ધ્યાનમાં બેઠા બાદ એ આંખ બંધ કરી દેવાની છે. શરૂઆતની 5-10 મિનિટ ફક્ત તમારા શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. મગજની અંદર એક પણ જાતના વિચાર, થોટ્સ રાખવાના નથી. ઝીરો વિચાર, ઝીરો થોટ, જેને આપણે શૂન્ય અવકાશ કહીએ, એ તમારા મગજમાં રાખવાનું છે. હવે મિત્રો, જે વ્યક્તિ વિશે તમારે વિચારવું છે, બરોબર છે, એને અહીંયા સેન્ટરમાં આ જે ભાગ છે, બરોબર છે, થર્ડ આઈ જેને કહેવાય મિત્રો, આંખ બંધ કરીને એનું ફેસ જે છે, બરોબર છે, ચહેરો જે છે, એને તમારે ત્યાં જોવાનો છે. આંખ બંધ કરી બંને આંખને અહીંયા કેન્દ્રિત કરવાની છે અને ત્યાં તમારે એનો ચહેરો જોવાનો છે. આટલું થઈ ગયા બાદ તમારે ચહેરો જોઈ અને 5 કે 10 મિનિટ સુધી મનમાં ને મનમાં એ જ જગ્યાએ સેન્ટરમાં, બરોબર છે, થર્ડ આઈ સેન્ટરમાં ઓમ જોવાનો છે. ઓમ જોવાનો છે અને મનમાં ને મનમાં ઓમનો જાપ કરવાનો છે. ઓ ઓ, મનમાં ને મનમાં, બરોબર છે. ફરી કહી દઉં છું શું કરવાનું. ધ્યાનમાં બેસવાનું છે, ગમે તે સમયે ગમે તે દિશામાં બેસી શકો. આંખ બંધ કરીને થોડી સમય 5-10 મિનિટ શ્વાસ ઉપર ધ્યાન દેવાનું. ત્યારબાદ જે વ્યક્તિ વિશે વિચારવું છે, એમને મગજમાં જે વિચાર રાખવો છે તમારે, એ વ્યક્તિનું ચહેરો, મોઢું જે છે અહીંયા સેન્ટરમાં થર્ડ આઈમાં 5 કે 10 મિનિટ માટે જોવાનું છે ફક્ત. કાંઈ બોલવાનું નથી, કાંઈ વિચારવાનું નથી, ખાલી ચહેરો જોવાનો છે. ત્યારબાદ 5-10 મિનિટ માટે ઓમનો જાપ કરવાનો છે. જે મેં અગાઉ કીધું હતું ને કે નેગેટિવ, બરોબર, નકારાત્મક ખોટી રીતે આનો ઉપયોગ કોઈ કરવા માંગે ને તોય ન થાય, કારણ કે ઓમ છે ભાઈ, બરોબર, મહાદેવ ભોળાનાથ છે ભાઈ, બરોબર છે, એ પછી ખોટું કામ ન થાય એમાં ભાઈ. અને હવે ઓમ બોલ્યા બાદ આંખ બંધ કરી ચહેરો જોવાનો છે વ્યક્તિનો, અને તમારા પ્રતિ તમે એના માઇન્ડમાં જે કાંઈ થોટ લઈ આવવા માગો છો એ મનમાં ને મનમાં બી બોલવાનું છે, વિચારવાનું છે. માની લ્યો હું ઉદાહરણ આપું, તમને જલ્દી સમજાઈ જાય. હું બેંકમાં જોબ કરું છું, એક્ઝામ્પલ આપું છું. હવે બેંકમાં મારી મારું ટ્રાન્સફર નથી થતું, ચાલો મારે ટ્રાન્સફર કરાવવું છે, હું જે શહેરમાં રહું છું ત્યાં મારે જવું છે, બરોબર છે, આ ઉદાહરણ છે. હવે હું આંખ બંધ કરીશ, એ વ્યક્તિનો ચહેરો જોઈશ, સોરી 5-10 મિનિટ શ્વાસ લઈશ, ત્યારબાદ એક વ્યક્તિનો ચહેરો જોઈશ, અહીંયા સેન્ટરમાં ધ્યાન કેન્દ્રિત કરીને જોઈશ, ત્યારબાદ સેન્ટરમાં ધ્યાન કેન્દ્રિત કરી ઓમ જોતા જોતા થોડી વાર માટે 5 મિનિટ કે 10 મિનિટ માટે ઓમનું જાપ મનમાં કરીશ અથવા તો બોલીને કરીશ. હવે મિત્રો એ વ્યક્તિ જે છે, અમારા બોસ જે છે બેંકમાં, જે ઉપરના સાહેબ છે, જે ટ્રાન્સફર કરી શકે છે, બરોબર છે, એમનું ફોટો જોતા જોતા બોલીશ મનમાં કે કરણ જે છે ને બહુ હોશિયાર વ્યક્તિ છે, ખૂબ સારું કામ કર્યું છે બેંકમાં, એને અમારી બેંકની જે બ્રાન્ચ છે ને એને ઉપર લઈ આવવામાં એનું બહુ જોરદાર નામ છે. હાલો એને આ જગ્યાએ એના શહેરમાં ટ્રાન્સફર આપવું એટલે આનાથી પણ વધુ કામ કરશે. આ જે રીતના ઈચ્છા તમારી બોલવાની છે, અથવા તો જે વિચાર તમારે સામેના વ્યક્તિના માઇન્ડ ઉપર લઈ આવવા હોય એ વિચાર બોલવાના છે મનમાં. મિત્રો આટલું કર્યા બાદ શાંતિથી 5 કે 10 મિનિટ સુધી બેસવાનું છે અને ફોકસ કરવાનું છે વ્યક્તિના ચહેરાને. બસ પછી આંખ ધીમેથી ખોલી દો. મિત્રો ડેઈલી તમે આ પ્રક્રિયા કરી શકો જ્યાં સુધી એ વ્યક્તિને રિયલાઇઝ ન થાય આ વાત. મિત્રો એનર્જી, તમે તમારી એનર્જી કેટલી આપો છો એ વ્યક્તિ આ ધ્યાનની પ્રક્રિયામાં, એના ઉપર ડિસિઝન રાખે, એના ઉપર નિર્ણય આવે કે તમારું ટાઈમ કેટલા ટાઈમમાં કામ થશે, બરોબર. હજી આમાં ઘણું બધું આવે, બરોબર, અમુક વાત તો હોય ભાઈ ન કહી શકાય કારણ કે એ મિસયુઝ પણ થઈ શકે, બરોબર, એટલા માટે હું નથી કહેતો. પણ આ જે છે મહાદેવનું નામ લઈને છે એટલા માટે કોઈ ખોટો ઉપયોગ ધારે તો પણ ન કરી શકે. પણ મિત્રો તરંગ જે છે ને માઇન્ડના, એક માઇન્ડથી બીજા માઇન્ડ સુધીના તરંગ એ વર્ક કરતા હોય. તમે સામેની વ્યક્તિ વિશે વિચારો છો એ સમયે એને પણ વિચાર આવે છે, બરોબર છે. આ હકીકતની વાત છે. તો સિમ્પલ ટ્રીક જે તમને આ વિડીયોમાં ટેકનિક કીધી ને, ટ્રાય કરી જોજો ખાલી. હું તો કહું છું 2-3 દિવસ કરજો ને ભાઈ, પણ એક ચિત્તથી, શાંત ચિત્તેથી, નેગેટિવ વિચાર 1% પણ ન આવવો જોઈએ. જો આવ્યો તો વસ્તુ ફેલ થઈ જશે ભાઈ, બરોબર છે. અને આ વિડીયો બનાવવાનો રીઝન શું છે હું તમને એ કહું મિત્રો, 4-5 લોકોના મેસેજ હતા lowofattrection, lowofenergy. જોકે આ વિડીયોમાં મેં જે વાત કરી ને લો ઓફ એનર્જી છે ભાઈ, બરોબર છે. લો ઓફ attrection પણ આપે વર્ક, પણ એના વિશે હું પછી નિરાંતે એક વખત અલગથી વિડીયો બનાવીશ, જે થોડું લોંગ થઈ જાય એટલા માટે અત્યારે નથી કહેતો. પણ આ જે વિડીયોમાં વાત કરી શું કામ, કારણ કે મિત્રો 5 થી 10 લોકોના મેસેજ હતા કે માઇન્ડ થોટ્સ કોઈ વ્યક્તિ વિશે વિચારતા હોય એને પણ ઈ ફીલ અપાવવું હોય તો કઈ રીતે થાય, એટલા માટે વિડીયો બનાવ્યો છે. પ્લસ જે લોકો નોકરી કરે છે, બરોબર છે, બિઝનેસ કરતા હોય, એમાં એને ઉપર વધવું હોય, બરોબર છે, ભગવાનને પ્રાર્થના કરવાની, પણ આ પણ ટેકનિક કરી શકો, એમાં કોઈ ખોટું ને ખરાબ તો છે નહીં ને ભાઈ. અને એવું કોઈ વ્યક્તિ ધારે તો પણ ન કરી શકે, કારણ કે આપણે ઓમ જાપ છે ભાઈ, મહાદેવ, ભોળાનાથ અને hanuman દાદા, શિવ જ દાદા છે, એના દાદા જ શિવ છે ભાઈ, બરોબર છે. તો મિત્રો ખરેખર આ ટેકનિક એક વખત યુઝ કરજો, તમને પોતાને આઈડિયા આવી જશે અને 2-3 દિવસમાં તો રિઝલ્ટ મળી જ જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી. ફટાફટ તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ Facebook ના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, જેથી એમને પણ આ માહિતી મળે અને લાભ લઈ શકે, ઉપયોગ કરી શકે, બરોબર છે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બટન છે, દબાવી દેજો. બાજુમાં ડંકો ઘંટડી પણ વગાડી દેજો. WhatsApp channel, social media account બધી માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને બસ રાજી રહ્યો, ખુશ રહ્યો, બરોબર છે, ધ્યાન કરતા રહ્યો. આ ટેકનિક પણ એક વખત ઉપયોગ કરજો ભાઈ, બહુ મજા આવશે. હા, પણ કહેવાય ને કે નોકરી ધંધામાં કા પછી તમારા ફ્રેન્ડ છે, બરોબર છે, એ ફ્રેન્ડ ને યાદ કરીને કરો કે ભાઈ એનો ફોન આવશે કે આવી રીતે છે તેમ છે, બરોબર છે, પણ જસ્ટ લાઇટલી, બરોબર છે. અને આમ તો એમ જ થશે, એટલે કોઈ ચિંતાની જરૂર નથી ભાઈ. તો બહુ જલ્દી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરોબર છે. દરરોજ એક વિડીયો મૂકું છું, હા ક્યારેક ગેપ રહેશે, બાકી રેગ્યુલર એક વિડીયો આવતો હોય છે ભાઈ. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દાદા બધાને રાજી રાખે છે પ્રાર્થના સાથે જય બજરંગ બલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ. જોરથી બોલજો, કષ્ટભંજન દેવની જય હો, જય હો બાપ ગદાવાળા દાદાની મોજો ભાઈ. હા.